પાલીતાણા ડાયમંડ એસોસિએશન દ્વારા રક્તદાન શિબિર યોજાઈ. પાલીતાણા ડાયમંડ એસોસિએશન દ્વારા દર્દીનાની સેવા અર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કરી રક્તદાન કેમ્પને સફળ બનાવ્યો હતો. તેમજ લોકોએ મતદાન કરે તે માટે શપથ પણ લીધા હતા.
વિશ્વાસ રાખીને લઈએ છીએ કે અમે આપણા દેશની લોકતાંત્રિક પ્રક્રિયાઓની મર્યાદા જાળવીશું અને સ્વતંત્ર, નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ ચૂંટણીઓની ગરિમાઓ નિર્ભયતાથી ધર્મ, વર્ગ, સમાજ અથવા અન્ય પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય દરેક ચૂંટણીમાં અમારા મતાધિકારનો ઉપયોગ કરીશું.
અમારા મતાધિકારનો ઉપયોગ કરીશું.